કોઈ એમના સંબંધમાં આવ્યા એ લોકોને પણ એટલા જ સુખ આપ્યા. અને ત્યાર પછી ધર્મદેવ અને ભક્તિ માતાનો જ્યારે દેહોત્સર્ગ થયો, એ ધામમાં પધાર્યા ત્યારે ઘનશ્યામે વિચાર કર્યો કે હવે મારે આ ઘરનો ત્યાગ કરી અને વનની વાટ પકડવી છે. મહારાજ જે ઘનશ્યામ ધર્મ અને ભક્તિના આ દેહોત્સર્ગ પછી નીકળ્યા વન વિચરણની અંદર, એ બહુ જ આપણને એક મર્મ સમજાવી જાય છે. કેમ ધર્મ અને ભક્તિ હતા ત્યારે વન વિચરણમાં ના નીકળી ગયા, અથવા તો ધર્મ અને ભક્તિના ધામમાં ગયા પછી 1-2 વર્ષ પછી કેમ ના ગયા, અને ધર્મ અને ભક્તિ માતા ધામમાં ગયા પછી થોડાક જ દિવસમાં કેમ ઘનશ્યામે વનની વાટ લીધી? મહારાજ આપણને સમજાવે છે કે અમે ક્યાં આગળ નિવાસ કરીને રહીએ છીએ, તો જ્યાં આગળ ધર્મ હોય અને જ્યાં આગળ ભક્તિ હોય ને ત્યાં જ હું નિવાસ કરીને રહું છું, બીજે ક્યાંય અમે રહેતા નથી. મહારાજ ત્યાં આગળ અયોધ્યામાંથી નીકળી ગયા તો અયોધ્યામાં શું ખૂટેલું? અયોધ્યા તો એવી ને એવી જ હતી. રામ પ્રતાપ હતા, ઈચ્છારામ હતા, સુવાસિની ભાભી હતા, એમના મિત્રો હતા, બધું જ હતું, આખું ધર્મકુળ ત્યાં આગળ હતું. પણ મહારાજ આપણને સમજાવે છે કે અમે ધર્મકુળમાં નથી રહેતા, અમે તો જ્યાં ધર્મ અને ભક્તિનું પાલન થતું હોય ને ત્યાં આગળ સદાયના માટે રહીએ છીએ. આજે આપણે આ મહારાજના ચરિત્ર ઉપર વિશ્વાસપૂર્વક કહી શકીએ કે આજે ઘનશ્યામને જો કોઈએ ગોતવા હોય, શ્રીજી મહારાજને જો કોઈએ ગોતવા હોય ને તો એ ક્યાં મળશે? પ્રમુખ સ્વામી મહારાજની પાસે પોતે મળે એવા છે. આ સંસ્થાની અંદર એ મળે એવા છે, કારણ કે અહીંયા ધર્મનું અણિશુદ્ધ પાલન થાય છે. આજે પ્રમુખ સ્વામી મહારાજે 80-80 વર્ષ સુધી શ્રીજી મહારાજની નાનામાં નાની આજ્ઞા કે પૂર્વ દિશામાં મોં રાખીને પૂજા કરવી અથવા તો ગાળેલું પાણી પીવું, ત્યાંથી માંડીને નિષ્કામ ધર્મ સુધીની એક પણ આજ્ઞાનો ક્યારેય પણ લોપ કર્યો નથી. સંપૂર્ણ મહારાજની આજ્ઞા પ્રમાણે સારધાર જીવન એમણે પોતે વિતાવેલું છે. સાથે મહારાજની ભક્તિ પણ એવી અપરંપાર. માછલી જો પાણી વગર જીવી શકે, માણસ જો હવા વગર જીવી શકે ને, તો પ્રમુખ સ્વામી મહારાજ શ્રીજી મહારાજ વિના જીવી શકે એવા છે. કદાચ માછલી તો પાણી વગર 1-2 સેકન્ડ પણ જીવી જાય, માણસ પણ કદાચ 1-2 સેકન્ડ હવા વગર જીવી જાય, પણ પ્રમુખ સ્વામી મહારાજ તો એક ક્ષણ પણ મહારાજ વિના જીવી ન શકે એવી એમની અપરંપાર ભક્તિ છે. તો આજે એ શ્રીજી મહારાજ આ સંપ્રદાયની અંદર સ્વામીશ્રી દ્વારા આપણને પ્રગટ મળ્યા છે. તો આ ઘનશ્યામ આપણને સમજાવે છે કે અમે જ્યાં આવો ધર્મ હોય અને જ્યાં ભક્તિ હોય ત્યાં રહીએ છીએ, અમને ગોતવા તો તમે ત્યાં આગળ જજો. અને આવો મર્મ સમજાવીને હવે વર્ણી પોતે અયોધ્યા નગરીને છોડીને નીકળી ગયા છે. ધર્મદેવનો અગ્નિ સંસ્કાર કર્યો. ત્યાર પછી થોડાક દિવસમાં ઘનશ્યામે પોતે આ સંવત 1849ની અષાઢ દશમીએ પોતાના ઘરનો ત્યાગ કરી દીધો. અને ઘનશ્યામના નીકળવાથી અયોધ્યા નગરી એકદમ જાણે ઉજ્જડ થઈ ગઈ. ગ્રંથોની અંદર વર્ણન લખ્યું છે કે જેમ શરીરમાંથી આત્મા નીકળી જાય અને પછી શરીર કેવું નિસ્તેજ થઈ જાય છે, એવી પ્રકારે અયોધ્યા નગરી આખી ઉજ્જડ બની ગયેલી છે.
જેમ આકાશમાંથી ચંદ્ર અને સૂર્ય બધા આલોપ થઈ જાય, ભલે તારાઓ હોય પણ ચંદ્ર અને સૂર્ય જતા રહે અને આકાશ કેવું આમ નિસ્તેજ બની જાય, એવી પ્રકારે અયોધ્યા નગરીની દશા આ ઘનશ્યામના જવાથી એ થઈ ગયેલી છે. જાણે એક ઉજ્જડ વેરાન સ્મશાન ભૂમિ હોય એવી પ્રકારની અયોધ્યા નગરી ભાસે છે. આવો પ્રસંગ અયોધ્યાની અંદર બીજી વાર આવ્યો. આજથી લાખો વર્ષ પહેલાં જ્યારે રામ ભગવાન અયોધ્યાનો ત્યાગ કરેલો વનવાસની અંદર જવા માટે, ત્યારે પણ આવું દુર્ભાગ્ય એને જોવું પડેલું અને આજે બીજી વાર પણ આવું દુર્ભાગ્ય એને જોવાનો વારો આવેલો છે. પરંતુ અહીંયા વિશેષ દુઃખ એટલા માટે આ નગરીને થાય છે, કારણ કે રામ તો 14 વર્ષ પછી પાછા અયોધ્યામાં આવવાના હતા, પરંતુ આ ઘનશ્યામ તો હવે અયોધ્યાનો ત્યાગ કરે છે. એ જાણે છે કે હવે ફરીવાર ક્યારેય આ પગલાં મારી ભૂમિ ઉપર પડવાના નથી, અને એટલે આ આખી અયોધ્યા નગરી એમાં આખો સુનકાર એ વ્યાપી ગયો છે. કારણ કે જ્યાં ભગવાન હોય અને જ્યાં સંત હોય ને ત્યાં જ બધી શોભા રહેતી હોય છે. એ જાય પછી ગમે તેટલી શોભા હોય પણ બધું નિસ્તેજ થઈ જાય. અયોધ્યાની અંદરથી જ્યારે રામ ભગવાને વિદાય લીધી ત્યારે વાલ્મીકી ઋષિ બહુ સુંદર વર્ણન કરે છે નગરીનું કે નહીં તદ્ભવિતા રાષ્ટ્રમ યત્ર રામો ન ભૂપતિ તદ્વનમ ભવિતા રાષ્ટ્રમ યત્ર રામો નિવત્સ્યતિ. કે એ રાષ્ટ્ર એ રાષ્ટ્ર જ નથી કે જ્યાં આગળ રામ નથી વસતા, અને એ વન છે ને એ રાષ્ટ્ર છે કે જ્યાં રામ પોતે ભૂપતિ તરીકે બિરાજમાન છે. તો આવી રીતે ભગવાન અને સંત જ્યારે નીકળી જાય ત્યારે આ બધું ઉજ્જડ થતું હોય છે. જીવનનું પણ એવું છે, જીવનમાંથી પણ જ્યારે ભગવાન અને સંત જતા રહે ત્યારે ગમે તેટલું માણસની પાસે હોય ને એક નિસ્તેજતા એ એની પાસે આવીને રહેતી હોય છે. અહીંયા અયોધ્યાનું પણ એવું જ બધું થયેલું છે. અને ઘનશ્યામના જવાથી આખી નગરી ઉજ્જડ થઈ ગઈ. એની સાથે સાથે જે કંઈ એમના મિત્રો હતા, એમના જે કંઈ સંબંધીઓ હતા, એ પણ બધા અપાર શોકની અંદર ડૂબેલા છે. ઈચ્છારામનો તો વિલાપ એ જબરજસ્ત હૃદયદ્રાવક બનેલો છે. ઈચ્છારામને સુવાસિનીનો વિલાપ જોઈને કેટલા બધા પથ્થર દિલના માણસો એના પણ હૈયા બધા પીગળી ગયેલા છે. અને આવી પ્રકારે આખી અયોધ્યા નગરીને રડતી મૂકીને આ ઘનશ્યામ એ પોતે પોતાના ઘરમાંથી નીકળી ગયા છે. અને એમનો જે આ ગૃહત્યાગ, જેને આપણે મહાભિનિષ્ક્રમણ કહી શકીએ, એ વિશ્વના ઇતિહાસની એક અદ્વિતીય ઘટના, એક અજોડ ઘટના કહી શકાય એવો ગૃહત્યાગ એમણે કરેલો છે. અદ્વિતીય એને કહેવાય કે ન તત્સમો અધિકો વા, કે એના જેવું પણ કોઈ ના હોય અને એનાથી અધિક પણ ના હોય, એને કહેવાય કે આ વ્યક્તિ અદ્વિતીય અથવા તો આ પ્રસંગ અદ્વિતીય. તો આ ઘનશ્યામનો ગૃહત્યાગ એ અદ્વિતીય કે જેનો જોટો જગમાં જડે નહીં એવો કેમ છે? 7 વિશેષતાઓ આ ઘનશ્યામના ગૃહત્યાગમાં એવી રહેલી છે કે જેને લઈને હજી સુધી વિશ્વના ઇતિહાસમાં ગૃહત્યાગ કરનારા તો ઘણા થયા, પણ કોઈ એમના પેંગડામાં પગ નાખી શક્યું નથી. અત્યાર સુધી દુનિયામાં ઘણા બધા લોકોએ ઘરનો ત્યાગ કર્યો છે ભગવાન ભજવા માટે કે જુદા જુદા હેતુથી, પરંતુ એ કોઈનો ગૃહત્યાગ આ ઘનશ્યામની તોલે હજી સુધી આવી શક્યો નથી. એનું કારણ કે એ ગૃહત્યાગમાં એવી 7 વિશેષતાઓ રહેલી છે. તો એમાં પહેલાં પહેલી વિશેષતા શું છે કે જે કારણથી ઘનશ્યામ પોતે ઘરનો ત્યાગ કરીને નીકળે છે ને એ બહુ વિશિષ્ટ કારણ છે. હરિલીલામૃતની અંદર લખ્યું છે કે સંસાર છોડી જનભેખ ધારે તે તો દિશે છે ત્રિવિધિ પ્રકારે. કે માણસ આ સંસાર છોડીને ભેખ ધારણ કરે છે ને એમાં ત્રણ કારણ કે મને દેખાય છે. એની અંદર વાત કરે છે કે ભાખું હવે સાંભળ ભેદ ભાઈ, ક્રોધે સુબુધે કરજે મુજાઈ. કે માણસ એક તો ઘરનો ત્યાગ કરે ને એમાં ત્રણમાંથી પહેલું કારણ શું છે? એવો કોઈ ક્રોધ વ્યાપી ગયો હોય ને, એવી આમ ચટકી લાગી હોય ને ઘર છોડીને નીકળી જાય. ઘણી વાર નહીં છોકરા આમ રિસાઈ જતા હોય છે ઘરમાંથી અને ઘર છોડીને જતા રહે કે હવે આ ઘરમાં આવું જ નથી, આજે વળી પાછો આવી જાય એની મહેતે. પણ આવી રીતે ઘરનો ત્યાગ થતો હોય છે. એકવાર એક ભાઈ હતા, સવારે નાસ્તો કરવા બેઠા. હવે નાસ્તામાં કંઈ એમની મનગમતી આઈટમ નહીં બનાવી હોય પત્નીએ, એકદમ અકળાઈ ગયા અને થાળી પછાડી કે રોજ આવું ને આવું બનાવે છે, કેટલી વાર તને કહ્યું કે આમ છે ને તેમ છે ને બધું બનાવ, પણ કાંઈ તું મારું કહ્યું માનતી નથી, હવે તો આ ઘરમાં આવું જ નથી, જતી રહે. એને એમ કરીને પોતે થાળી પછાડી અને પત્ની નીકળે પહેલાં પોતે નીકળી ગયા ઘરની બહાર. પત્ની ટેવાઈ ગઈ હશે કે ભલે જતા કે, અને એ પોતે બહાર ગયા અને ચોરે જઈને બેઠા ગામના. પછી સવારનો નાસ્તો તો ગયો, પછી ધીમે ધીમે ઘડિયાળનો કાંટો ફરવા માંડ્યો અને 12 વાગ્યા. તો પેલી પત્ની તો બોલાવવા આવી જ નહીં કે હવે આવો કે ઘેર કૃપા કરો ને મારી સેવા અંગીકાર કરો, એમ કહ્યું જ નહીં. હવે પેટમાં તો બધા કુરકુરિયા બોલવા માંડ્યા. 12 વાગ્યા, સવારનો નાસ્તો ગયેલો. પછી એમ કરતાં કરતાં મધ્યાહન થયો, 3 વાગ્યા, તોય પેલી પત્ની તો આવે જ નહીં પૂછવા માટે, એ તો ખાઈને ઊંઘી ગયેલી ઘરમાં. અને એમ કરતાં કરતાં સાંજે 6નો સમય થઈ ગયો, સંધ્યા ટાણું થઈ ગયું, તોય પેલી પત્ની જોવા આવી જ નહીં. બોલાવા તો ના આવે પણ આમ કેમના બેઠા છે, હરખા છે કે નહીં એ જોવા નહોતી આવી. એને થયું કે આ તો આમને આમ કંઈ આવવાની લાગતી નથી, હવે આજનું જ જશે કે મારે તો જમવાનું. એટલે પછી હવે ઘેર જવું કેમનું, પાછી એમને એમ સીધા જાય તો વળી પાછું નીચું જોવું પડે ને કે બસ આવ્યા ને એમ પાછા હતા એવા ને એવા, એમ પાછી પેલો ટોણો મારે. એટલે પછી શું કરવું, તેમાં એક પાડો ત્યાંથી પસાર થતો હતો, ભગરિયો પાડો. તે પાડો એના ઘરની શેરી બાજુ જ જતો હતો, એટલે એ ભગરિયા પાડાનું પૂંછડું એણે પકડી લીધું અને પાછળ એ ખેંચવા માંડ્યો, કારણ કે પાડો તો વજનદાર, એ તો આ માણસ એને વળગે તો કંઈ ઊભો ના રહે, એ તો એને ખેંચીને હાલવા માંડ્યો. ત્યાં ખેંચાતો ખેંચાતો બોલે શું, અલ્યા ભગરિયા મૂક મને, મારે ઘેર નથી આવવું, અલ્યા ભગરિયા મૂક મને, મારે ઘેર નથી આવવું, કરતાં કરતાં ઘરમાં ગરી ગયો. હવે ભગરિયો ઓછો લઈ જતો હતો એને ઘરની અંદર. પણ આવી રીતે માણસ પોતે ઘણીવાર ઘરના ત્યાગ કરતો હોય છે, જો ક્રોધે કરીને. પણ એ ક્રોધનો ત્યાગ કંઈ જાજુ ટકે નહીં, એ આજે ઘર ભેગો જ થાય, એ કંઈ આમ ભગવાન ભજવા માટે આખી જિંદગી કાઢે નહીં. પછી બીજી વાત કરી કે કરજે મૂંઝાય, કંઈ મોટું આમ બહુ કરજ થઈ ગયું હોય અને અંતરમાં એ મૂંઝવણ આવી હોય તો ઘણા ઘરનો ત્યાગ કરીને નીકળી જતા નહીં. અત્યારે બધી બેંકના પાટિયા ફેરવી નાખે લોકો, અથવા પેઢીઓના પાટિયા ફરી જાય છે, તો બહુ દેવું થઈ ગયું હોય તો પછી માણસ પોતે ઘરનો ત્યાગ કરીને નીકળી જાય. ઘણીવાર આવી પ્રકારે પણ ઘરના ત્યાગ થતા, ભગવાન ભજવા લોકો આવી રીતે મૂંઝવણથી નીકળી જતા હોય છે. એકવાર આવી સરસ મજાની સભા હતી, સભા પૂરી થઈ, શ્રીપતિમ થયું, પછી એક હરિભક્ત આવ્યા સંતોન પાસે, સ્વામી કથા બહુ અદ્ભુત કરી, હજી જો 10 મિનિટ કરી હોય તો વાંધો ના આવત. સ્વામી કહે ભાઈ આ તો ટાઈમ ઉપર 5 મિનિટ લીધેલી, હવે 10 મિનિટ લઈએ તો બધા નોકરીએ જવાનું હોય. કે ના ના સ્વામી અદ્ભુત કથા વાત, તમે અડધો કલાક વધારે કરો ને રોજના કરતા તોય વાંધો આવે એવું નથી. સ્વામીને થયું કે આટલો બધો ઈશકાને kathavarta સાંભળવાનો કેમ ન જાગ્યો?
બાકી લોકો તો 9 વાગ્યા પહેલાં 10 વાર ઘડિયાળમાં જોઈ લીધું હોય કે હવે ક્યારે પૂરું થાય, અને આ તો અડધો કલાક ઉપરની વાત કરે છે. પછી એમણે પૂછ્યું કે કેમ તમને આમ કથામાં એવું શું સારું લાગ્યું કે જેને લઈને તમને આટલો બધો આમ સાંભળવાનો શોખ જાગે છે? ત્યારે એમણે કહ્યું સ્વામી સારું તો બીજું કાંઈ નહીં, પણ જેટલો ટાઈમ કથા ચાલે એટલી ટાઈમ ઉઘરાણીવાળાથી નિરાત રહે છે. કે ઉઘરાણીવાળો છો કથામાં આવવાનો છે કે લાવ મારા પૈસા લઈને, એટલે તમે જેટલું ચલાવો એટલું અમારે એટલી તો નિરાત ખરી. તો આવી રીતે બધા ઘણીવાર ભગવાન ભજવા નીકળતા હોય છે ઘરમાંથી કે ઘેર રહીશું તો ઉઘરાણીવાળો આવશે, એમ કહેતા હાલો ને મંદિરમાં જઈને કથામાં બેસીએ, એટલે ઉઘરાણીવાળાથી તો છૂટાય. પછી બીજી મૂંઝવણ કેવી હોય કે ઘણીવાર છોકરાઓ પરીક્ષા નપાસ થાય ને ઘરના ત્યાગ કરીને નીકળી જાય. 10મા 12મા રિઝલ્ટ આવે ને સુરસાગર ઉપર ને કાંકરિયા ઉપર ચોકી પહેરા મૂકવા પડતા હોય છે કે ઘણા આમ ખાબકે નહીં. તો આ રીતે મૂંઝવણથી ઘણીવાર ઘરના ત્યાગ થતા હોય છે, પણ એમાં પણ કંઈ બહુ અર્થ સરે નહીં. ત્રીજો ત્યાગ કેવો છે? સુબોધે, એટલે કે કોકનો ઉપદેશ સાંભળીને. ઉપદેશ ઘણીવાર કોકના કહેવાથી પ્રાપ્ત થયો હોય, ઘણીવાર કોઈક પ્રસંગ જોઈને પ્રાપ્ત થયો હોય, ઘણીવાર કોઈક પ્રસંગ આપણા જીવનમાં બન્યો એનાથી પ્રાપ્ત થયો હોય. તો આ રીતે માણસ ઘરનો ત્યાગ કરે છે. પહેલાં બે કરતાં થોડોક સારો કહેવાય. જેમ ગોપીચંદ રાજા એની માતાના ઉપદેશથી ઘરનો ત્યાગ કર્યો. એની માતા મેનાવતીએ કહ્યું કે દીકરા, આવી કંચન વર્ણી કાયા તો તારા બાપની હતી, પણ એ પણ રાખમાં રોળાઈ ગઈ. આટલું મોટું પહોળું શરીર હતું પણ મુઠ્ઠી રાખમાં આવી ગયું આખું શરીર. માટે આ શરીરથી ભગવાન ભજી લે એ કરવા જેવું છે. અને એ ગોપીચંદ રાજા નાતો તો ના શબ્દો પડ્યા, ભીના ધોતીએ નીકળી ગયો ભગવાન ભજવા માટે. તો આ સુબોધે એટલે કે ઉપદેશથી ઘણા લોકો ઘરનો ત્યાગ કરી જતા હોય છે. જેમ સિદ્ધાર્થ, એ સિદ્ધાર્થે ઘરનો ત્યાગ કર્યો, એને બોધ પેલા 4 પ્રસંગો ઉપરથી પ્રાપ્ત થયો. એણે એક રોગી માણસને જોયો, એક દરિદ્રી માણસ જોયો, પછી એક આવી રીતે ઘરડો માણસ જોયો અને એક શબ જોયું. એને થયું કે જે શરીરનું લાલન પાલન કરવા માટે હું મારા જીવનના 24 કલાક રોજ વાપરું છું, એ શરીરનું જો એક દિવસે આવું જ થવાનું હોય, એને કરચલીઓ પડવાની હોય, એમાંથી દાંત પડી જવાના હોય, એમાં માથે ધોળાવાળ થઈ જવાના હોય, ધોળાવાળ પછી એમાંથી ખરી પડવાના હોય, આવી રીતે કેડેથી આપણે વળી જવાનું હોય એક દિવસ અને અંતે ઠાઠડીની અંદર સૂઈ જવાનું હોય, તો આ શરીરની જો આ જ દશા થવાની છે તો એના લાલન પાલન માટે શું કરવા વ્યર્થ પ્રયત્ન કરવો? એના કરતાં તો આત્માનું કામ સુધારી લઈએ. એ પોતે નીકળી ગયો. પ્રસંગ જોઈને બોધ પ્રાપ્ત એણે કર્યો. ભર્તૃહરિ રાજા, એને પોતાના જીવનમાં એવો પ્રસંગ ઉપસ્થિત થયો. એકવાર કોઈક ઋષિ મહાત્માએ એને એક અમરફળ આપ્યું. અમરફળ આપીને રાજાને કહ્યું કે આ અમરફળ તમે ખાજો, તમે અમર થઈ જશો. રાજાએ ફળ લઈ લીધું, પણ એને વિચાર આવ્યો કે હવે હું અમર થઉં એના કરતાં મારી પત્ની પિંગલા છે એને ના અમર કરતો જાઉં, કારણ કે ઘણી બધા લોકો પત્નીને અમર કરવા માટે મોટા મોટા સ્મારકો બનાવે છે. શાહજહાંએ તાજમહાલ બનાવે, મારે ક્યાં પાછળ તાજમહાલ બનાવે, એના કરતાં પત્નીને જીવતી કરી જવું આખે આમ લાઈફ ટાઈમ સુધી, એટલે મારે તાજમહાલ બનાવવાની માથાકૂટ બધી મટી જાય. પોતાની પત્ની પાસે લઈને આવ્યો અમરફળ, કારણ કે વાલી વસ્તુ હોય ને આપણે કોને આપીએ?
જેના પ્રત્યે આપણને સૌથી વધારે વાલે ને ત્યાં આપણને આપવાનું મન થતું હોય છે. હરિભક્તોને પ્રસાદ આપીએ કે લ્યો બંટા ગોળીનો પ્રસાદ, પહેલાં પોતાના દીકરાને આપે કે લે બેટા સ્વામીએ પ્રસાદ આપ્યો, એ ત્યાં આગળ એને પ્રીતિ છે એટલે ત્યાં આગળ વળગાડે પહેલી બંટા ગોળી, પછી પોતે ખાય. તો આને એની પત્ની વિશે પ્રીતિ એટલે આપ્યો પ્રસાદ, આ ફળ, કે જો કે કોઈને કહેતી નહીં, આ એક ઋષિ અમર ફળ આપ્યું છે અને એ ખાઈશ એટલે તું અમર થઈ જઈશ. અને પત્નીએ અમર ફળ લઈ લીધું, પણ પત્નીને ભર્તૃહરિમાં લેશ પણ પ્રીતિ નહીં. એને એક અશ્વપાલ હતો, રાજાના ઘોડા સાચવનારો, એમાં મન ચોંટેલું, એટલે રાત્રે છાની માની ગઈ અશ્વપાલની પાસે અને જઈને વાત કરી કે જો તું હો કોઈને કહેતો નહીં, આ અમરફળ હું લઈ આવી છું અને અમરફળ તું ખાઈ જા અને તું અમર થઈ જઈશ. તને એ અશ્વપાલને આપી દીધું ને પોતે ચાલી ગઈ. પણ અશ્વપાલને આ પ્રીતિ, આ પિંગલામાં લેશ પણ પ્રીતિ નહીં. એને વળી ગામની કોઈક ગણિકા હતી એમાં મન ચોંટેલું, એટલે એ વળી ઉપડો ત્યાં આગળ રાતે 2 વાગે અને જઈને બારણું ખખડાઈને જગાડી કે જો કે શાંતિ રાખ, કોઈને કહેતી નહીં વાત, આ એક અમરફળ હું લઈ આવ્યો છું અને એને તું ખાઈશ ને એટલે તું અમર થઈ જઈશ, તું આવી રીતે અમર થાય તો મારા માટે સારું કહેવાય. અને એ રીતે એને અમરફળ આપી દીધું. હવે પેલી જે ગણિકા હતી એણે લઈ લીધું, પરંતુ એ ગણિકાને અશ્વપાલમાં બિલકુલ હેત નહીં, એને મન ચોંટેલું ભર્તૃહરિની અંદર, એટલે અમરફળ લઈને ઉપડી રાત્રે 3 વાગે ભર્તૃહરિ પાસે કે હવારે કોઈક જોઈ જાય એના કરતાં અત્યારે આપી આવું. અને 3 વાગે ભર્તૃહરિને જગાડ્યો અને ભર્તૃહરિને જગાડીને કહ્યું કે જુઓ કોઈને કહેતા નહીં, આ અમરફળ હું લાવી છું, ક્યાંય મળે એવું નથી, અને તમે ખાઈ જાઓ, તમે તો રાજા કહેવાઓ, તમે અમર થાવ તો પ્રજા બધી કેટલાય સમય સુધી સુખી થઈ જાય, માટે તમે શાંતિથી ખાઈ જાઓ. અને અમરફળ હાથમાં આવ્યું, રાજે જોયું તો આ તો મેં જ આપેલું મારી પત્નીને, આવ્યું ક્યાંથી આની પાસે? પૂછ્યું કે તને કોણે આપ્યું? કે મને અશ્વપાલે આપ્યું. અશ્વપાલને હાજર કર્યો કે તને આ અમરફળ કોણે આપ્યું? મને તો કે તમારી રાણી પિંગલાએ જ આપ્યું છે. હવે પિંગલાને તો પોતે જ આપેલું. ભર્તૃહરિને થયું કે આ સંસાર આવો જ છે, યામ ચિંતયામી સતતમ મયી સા વિરક્તા, કે હું જેનું સતત ચિંતન કરું છું એની અંદર એને તો મારામાં કોઈ જ પ્રીતિ નથી. સા આપી અન્યમ ઈચ્છતી, એ વળી કોઈક બીજાને ઈચ્છે છે. સજનો અન્ય સક્ત, એ વળી પાછો કોઈક બીજામાં જ આસક્ત થયેલો છે. અસ્મત કૃતે ચ પરિશુષ્યતિ કાચિદન્યા ધિક્તામ ચ તમ ચ મદનમ ચ ઇમામ ચ મામ ચ, કે મને ધિક્કાર છે, પિંગલાને ધિક્કાર છે, અશ્વપાલને ધિક્કાર છે, આ ગણિકાને ધિક્કાર છે, અને અમને બધાને ભમરાવનારા કામદેવને પણ ધિક્કાર છે. અને એમ કહીને પોતે ઘરનો ત્યાગ કરીને ભગવાન ભજવા માટે નીકળી ગયો. આવું ઘણા થતું હોય છે, પણ અત્યારે એક ભર્તૃહરિ નીકળ્યો છે, બીજા બધા બીજું ગોતી લેતા હોય છે, પરંતુ આ પ્રકારે ભર્તૃહરિ પોતે નીકળી ગયો અને એ પોતે ભગવાન ભજી લીધા. પણ જો આ દગાનો અનુભવ ના થયો ને તો આખી જિંદગી પાછી પિંગલા જોડે ખેંચી કાઢી હોત. તો આ રીતે આ થતા હોય છે બધા ઘરના ત્યાગ. હવે ઘનશ્યામનો ગૃહ ત્યાગ જુઓ, એમને કોઈ આ પ્રસંગ જોઈને ભગવાન ભજવાની પ્રેરણા નથી મળી કે એક રોગીને જોયો ને દરિદ્રીને જોયો ને શબને જોયું. સ્વતઃ વૈરાગ્ય, અંતરમાં ઘનશ્યામને વૈરાગ્ય છે અને એ પોતે નીકળી રહેલા છે. એમને સંસારમાંથી કોઈ દગાનો અનુભવ નથી થયો. ઉલટાનું એ ઘરનો ત્યાગ કરીને નીકળ્યા તો સુવાસ એની ભાભી ઈચ્છારામને રામ પ્રતાપે દિવસો સુધી ખાધું નથી.
તો સંસારમાં તો લોકોને એમના પ્રત્યે અતિશય પ્રીતિ હતી, છતાં ઘનશ્યામ સ્વતઃ વૈરાગ્ય એનાથી ઘરનો ત્યાગ કરીને નીકળી રહેલા છે. કોઈ એમને ક્રોધ નથી આવ્યો ઘરની અંદરથી અને પોતે નીકળી રહેલા છે. કોઈ એમને મૂંઝવણ નથી થઈ, સ્વતઃ વૈરાગ્યથી પોતે નીકળી રહેલા છે. 11 વર્ષની નાની ઉંમરે આવા અતિ પ્રતિમ વૈરાગ્યથી એ પોતે નીકળેલા છે. આ એમના ગૃહ ત્યાગની પહેલી વિશેષતા. જગતમાં બુદ્ધ, ગૌતમ બુદ્ધ, ભર્તૃહરિ, ગોપીચંદ આ બધાના ગૃહ ત્યાગ એ ખૂબ જ પ્રસિદ્ધિ પામેલા, પરંતુ એની એક વેંત ચડે ને એવો આ મહારાજનો ગૃહત્યાગ છે. બીજી વિશેષતા એની શું છે? જે કારણથી એમણે આ ગૃહત્યાગ કર્યો છે ને એ પણ એક વિશેષ છે. આ બધા જે આગળ ઘરનો ત્યાગ કરીને નીકળ્યા એમાં કારણ શું હતું? પોતાનું કલ્યાણ કરવાની ભાવના કે ભગવાન ભજીને હું મારું કલ્યાણ કરી લઉં. પરંતુ શ્રીજી મહારાજ ઘરનો ત્યાગ કરીને કેમ નીકળ્યા છે? લોકોનું કલ્યાણ કરવાની ભાવના છે. પોતાનું કલ્યાણ એમને કરવાનું હતું જ નહીં, લોકોનું કલ્યાણ કરવા માટે નીકળ્યા છે. અને એટલે જ એમનું જે આ મુસાફરીનું કાર્ય એને વિચરણ કહેવામાં આવે છે. મુસાફરી છે એના ચાર પ્રકાર છે. મુસાફરીનો પહેલો પ્રકાર છે, એ પહેલો પ્રકાર શું કહેવાય? ટૂર કહેવાય. માણસો આમ નહીં ટૂર ઉપર નીકળતા હોય છે. ટૂરમાં આનંદનું તત્વ મુખ્ય હોય છે કે આનંદ મેળવવા માટે, કંઈક મોજ મજા કરવા માટે જે મુસાફરી થાય એને ટૂર કહેવામાં આવે, પ્લેઝર ટૂર. બીજો મુસાફરીનો પ્રકાર છે એને પ્રવાસ કહેવામાં આવે. એ પ્રવાસની અંદર કંઈક જિજ્ઞાસા વૃત્તિ હોય છે કે ભાઈ આ સ્થાનમાં જઈને ત્યાંનો શું ઇતિહાસ છે અથવા તો ત્યાં શું ઘટનાઓ બની, એ બધો અભ્યાસ કરવા માટે લોકો નીકળતા હોય છે. માર્કો પોલો જેવા વિશ્વ પ્રવાસીઓ નીકળેલા. તો આ રીતે મુસાફરીનો બીજો પ્રકાર પ્રવાસ છે કે જેમાં જિજ્ઞાસા મુખ્ય હોય છે. મુસાફરીનો ત્રીજો પ્રકાર કયો છે? એ છે યાત્રા. માણસો યાત્રાએ નીકળે છે એમાં મુસાફરી જ હોય છે ને, પણ એમાં કંઈક ભગવાનની ભક્તિ હોય છે. એટલે મુસાફરીમાં જ્યારે આવી રીતે ભક્તિ ભળે ત્યારે શું થાય છે? યાત્રા બને છે. પરંતુ એમાં પોતાના કલ્યાણની ભાવના છે. અને મુસાફરીનો ચોથો પ્રકાર એને કહેવાય વિચરણ, કે જેની અંદર લોકોના કલ્યાણની ભાવના હોય. આજે પ્રમુખ સ્વામી મહારાજ પણ વિચરણ કરે છે, એ પણ આમ જોવા જાવ તો મુસાફરી છે ને, એક ગામથી બીજે ગામ, એક શહેરથી બીજે શહેર, પણ એ શું કહેવાય? વિચરણ કહેવાય, કારણ કે બીજાનું કલ્યાણ કરવાની ભાવના. એમ વર્ણી પણ બીજાના કલ્યાણ માટે નીકળેલા છે અને એટલે જ એમનું શું કહેવાય છે? વન વિચરણ. વનમાં આટો મારવા એવું નથી કહેતા આપણે, અથવા તો વનમાં ફરવા ગયા એવું નથી કહેતા જેમ આપણે બગીચામાં ફરવા જઈએ એમ, પણ એ વન વિચરણ કહેવાય, કારણ કે લોકોનું કલ્યાણ કરવા માટે ગયેલા છે. તો આ એમના ગૃહ ત્યાગની વિશેષતા કે બીજા માટે પોતે નીકળ્યા. એકવાર મહારાજ જ્યારે ઘેર હતા ત્યારે એમના ઘરની બાજુમાં જ એક શિવનું દેરું હતું. ત્યાં આગળ એક દેવીબક્ષ નામનો બ્રાહ્મણ એ રોજ બપોરે આવે. ઘનશ્યામ બપોરે સુવા માટે એ શિવનું જે મંદિર હતું ત્યાં જ હતા. અને એ જ્યારે સૂતા હોય ત્યારે પેલો બ્રાહ્મણ આવીને રોજ શિવજીને પ્રાર્થના કરે કે હે ભગવાન, આ જન્મે તો તે ભૂલ કરીને મન મનુષ્ય બનાવ્યો, પણ આવતો જન્મ મન તું ગધેડાનો આપજે.
કારણ કે આ મનુષ્ય દેહ કે વિષય આમ જોઈએ એવા ભોગવાતા નથી, કારણ કે કેટલી બધી મર્યાદાઓ આમાં તો નડે, કેટલું બધું આવી રીતે સંયમ રાખવો પડે, લાખે લોક લાજે કરીને પણ આવતો જન્મ તો તું મને લંબકરણનો જ આપજે કે જેથી કરીને મન મૂકીને વિષય ભોગવાય. ઘનશ્યામ પોતે વિચારતા કે આવા તો દુનિયામાં કેટલા દેવી બક્ષો હશે કે જે લોકો આવો મોંઘો મનુષ્ય દેહ આ વિષય પાછળ વેડફી નાખતા હશે. મારે એ બધાને આ મનુષ્ય દેહનું સાચું ધ્યેય સમજાવવું છે, એ બધાને આ ભગવાનના માર્ગે ચડાવવા છે અને એના માટે એ પોતે આ ઘરનો ત્યાગ કરીને નીકળ્યા છે લોકોનું કલ્યાણ કરવા માટે. શ્રીજી મહારાજે ગૃહ ત્યાગ કર્યો એ તિથિ દેવપોઢી એકાદશીની આગળના દિવસની તિથિ છે, અષાઢ સુધી દશમી, અષાઢ સુધી એકાદશી શું આવે? દેવપોઢી એકાદશી. દેવપોઢી એકાદશી કેલેન્ડરમાં તો એક જ દિવસે આવે વર્ષમાં, પણ આપણા જીવનનો વિચાર કરીએ તો આપણે કાયમ દેવપોઢી એકાદશી જ છે, કારણ કે આપણા દેવ કાયમ પોઢેલા જ રહે છે. કોઈ દાડ ભગવાનને જગાડવાનો આપણે યત્ન કરતા નથી. કાયમ દેવપોઢી એકાદશી. યા નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગૃતિ સંયમી યસ્યામ જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યતો મુને. ભગવાનના માર્ગે આપણે કાયમ ઊંઘેલા છીએ, કાયમ દેવ પોઢી છે. તે દેવ જે આપણા અંતરમાં પોઢેલા છે ને એને જગાડવા માટે આ ઘનશ્યામ પોતે નીકળેલા છે. આ એમના ગૃહ ત્યાગની બીજી વિશેષતા કે અનેકના ઘટમાં પ્રભુ પ્રગટ કરવા માટે આ વર્ણી પોતે વનની વિકટ વાટે નીકળેલા છે. ત્રીજી વિશેષતા એમની શું છે? એ પોતે ઘરનો ત્યાગ કરીને જંગલમાં જઈ રહેલા છે. એમણે એવો વિચાર ના કર્યો કે હું હરિદ્વારને ઋષિકેશમાં એક આશ્રમ બાંધી દઉં, જેને કલ્યાણ જોતી હોય અહીંયા આવે, પણ એ પોતે જાતે મુશ્કેલીઓ વેઠવા માટે તૈયાર થયેલા છે. એમણે કોઈ વિચાર ના કર્યો કે જંગલમાં એક પર્ણકુટી બાંધી દઉં અને જેને જોઈતું હોય અહીંયા કલ્યાણ લેવા માટે આવે, પણ સામે ચાલીને એ પોતે તકલીફો ઉઠાવી રહ્યા છે. સખત ભૂખ તરસ, જબરજસ્ત થાક, ઉજાગરા, વરસાદની જડીઓ, કાંટાળી કેડીઓ, દુર્ગમ હિમાલયના બધા બરફથી આચ્છાદિત પથ, અને આ બધું જ એ આપણા માટે પોતે વેઠવા માટે નીકળેલા છે. આ ત્રીજી વિશેષતા કે ઘરનો ત્યાગ કરીને કોઈ આશ્રમમાં ના ગયા, ઘરનો ત્યાગ કરીને કોઈ ધર્મશાળામાં ના ગયા, ઘરનો ત્યાગ કરીને કોઈ મંદિરમાં ના ગયા, એ વનની અંદર નીકળેલા છે. તો આ એમના જીવનના ગૃહ ત્યાગની વિશેષતા છે અને એટલે જ એમને Nilkanth એવું નામ પ્રાપ્ત થયું. લોકો માટે જે ઝેર પીવે છે એને આપણે Nilkanth તરીકે ઓળખીએ છીએ. જ્યારે સમુદ્ર મંથન થયું અને એ વખતે અમૃતે નીકળ્યું, ઝેરે નીકળ્યું. હવે અમૃત પીવા તો દેવો દાનવો બંને તૈયાર થઈ ગયા કે આ તો પીવા જેવું છે, પણ એના પહેલાં ઝેર પીવું પડે એવું હતું. હવે એ પીવે કોણ? અને એ પીવે તો અમૃત પીવા નવરો કોણ રહે પછી? એટલે બધા વિચાર્યું કે ભાઈ આને કરવું શું, આ ઝેર નીકળ્યું એનું. એટલે બધા ગયા કે હાલો ભોળાનાથ પાસે, નામમાં જ ભોળપ રહેલી છે એટલે એ પી જશે આપણા વતી. અને ગયા શિવજીની પાસે અને શિવજીને કહ્યું કે આટલું કામ તમે મારું ના કરી આપો? કે કરી આપીએ, એમાં શું? અને શિવજીએ પોતે ઝેર પીધું, પણ એવું કાતિલ ઝેર હતું કે અંદર પેટમાં ઉતરવા ના દીધું, પોતાના ગળામાં જ રાખી મૂક્યું. એને કરીને એમનો જે કંઠ હતો એ નીલા રંગનો થઈ ગયો, ભૂરા રંગનો, એટલે પોતે કહેવાયા Nilkanth. તો લોકો માટે જે ઝેર પીવે એને Nilkanth આપણે કહીએ છીએ. તો અહીંયા ઘનશ્યામ લોકો માટે આવી રીતે ભૂખ તરસ વેઠવા હવે તૈયાર થયા છે. લોકો માટે પોતે આવી અગવડ સગવડ વેઠવા તૈયાર થયા છે, એટલે એ કહેવાયા Nilkanth વર્ણી. Nilkanth ને તો શિવજીને તો એક જ વાર ઝેર પીવાનું આવેલું, પણ આ Nilkanthનો વનનો પ્રવાસ તો એવો છે કે એને તો ડગલે ને પગલે આ ઝેર પીવાનું છે, ડગલે ને પગલે હવે મુશ્કેલીઓ આવવાની છે, ડગલે ને પગલે એમને અપમાન થવાના છે, ડગલે ને પગલે એમને ભૂખ લાગવાની છે, છતાં પણ કાંઈ મળવાનું નથી, અને છતાં પણ એ પાછા પડ્યા નથી. પેલું ઝેર પીવું તો પાછું સહેલું છે, એકવાર ઝેર પીએ એટલે બધો ફેંસલો આવી જાય, પણ આ ડગલે ને પગલે માન અપમાન સહન કરવાને એ બહુ અઘરા છે. લોકોનું અપમાન થઈને ઝેર પી લેતા હોય છે, પેલું ઝેર એટલે પીવું સહેલું છે, અપમાનરૂપી ઝેર પીવું અઘરું છે. તો એ ઝેર આજે Nilkanth પોતે આ પીવા માટે તત્પર બનેલા છે. આ એમના ગૃહ ત્યાગની એ ત્રીજી વિશેષતા. ચોથી વિશેષતા શું છે? આટલી નાની ઉંમરે વિશ્વની અંદર હજી સુધી આવા ઉમદા હેતુ માટે કોઈ વ્યક્તિએ ગૃહ ત્યાગ કર્યો નથી. જ્યારથી પૃથ્વી અસ્તિત્વમાં આવી ત્યારથી આવા ઉમદા હેતુ માટે આટલી નાની વયે નીકળેલા એકમાત્ર એ Nilkanth વર્ણી છે. આ એમના ગૃહ ત્યાગની ચોથી વિશેષતા. પાંચમી વિશેષતા શું છે? એ વનની અંદર જેવા નીકળેલા છે પણ એકલા નીકળેલા છે. કોઈ પણ કામ છે ને એકલા કરવું બહુ અઘરું છે. ઘનશ્યામ એકલા નીકળ્યા, ચાલ્યા ઉત્તર દિશામાં પોતે એકલા રે, મોટા પર્વત ઓળંગ્યા 10 20, બલિહારી નવલ ઘનશ્યામની. પરમહંસે પદમાં લખ્યું કે એકલા પોતે નીકળી ગયા વનની અંદર. આ બહુ કઠિન છે હો, એકલા કામ કરવું ને. મંડળમાં 100 જણની સભા હોય ત્યારે જવું તો બહુ સહેલું છે, પણ બે જ જણ ભેગા થતા હોય અને ઘણીવાર તો આપણે એકલા જ સભા કરવાનો વારો આવી સંખ્યા થતી હોય તો પછી એ વખતે સભા ચાલુ રાખવાની શ્રદ્ધા રહે આપણી. એ કામ કરવું બહુ અઘરું છે. 50 જણ સેવા કરતા હોય તગારા ઉપાડીને ત્યારે તો હૈસો કરીને સેવામાં જોડાઈ જવું બહુ સહેલું છે, પરંતુ આપણે એકલા જ સેવા કરવાની, બધા જ ઊંઘતા હોય ખાઈ પીને, અને એ વખતે આપણે સેવા કરવાની આવે એ કરવું બહુ અઘરું છે. જીવનની અંદર આ કામ કરવા જેવું છે અને આ જ સાચું છે, એ જબરજસ્ત આમ સ્પષ્ટ થયું હોય ને ત્યારે માણસ કોઈ પણ કામને એકલો કરી શકતો હોય છે. તો આ વર્ણીને કેટલી સ્પષ્ટતા હશે પોતાના ધ્યેયની આટલી નાની ઉંમરે, તો એ પોતે એકલા આ વનની અંદર નીકળેલા છે. લોક છે ને આમ લોકોનું જોઈને જ ચાલનારો છે. પંચતંત્રમાં લખ્યું છે કે એકસ્ય કર્મ સંવીક્ષ્ય કરોતિ અન્ય ગર્વિતમ કરોતિ અન્યોપી ગર્હિતમ ગતાનુગતિકો લોક ન લોક પારમાર્થિક. માણસ છે ને દેખાદેખીથી જીવનારો છે કે આણે આ કર્યું ને એટલે લાવો આપણે આ કરીએ, આણે આ કર્યું એટલે લાવો આપણે આ કરીએ. ઘણીવાર માણસો પોતાની ગમતી ટૂથપેસ્ટ નથી વાપરતા, કયો હીરો આ ટૂથપેસ્ટ વાપરે એના લીધે ખરીદતા હોય છે. આપણે ઘણીવાર આપણી પસંદગીનું શર્ટ નથી પહેરતા, પણ ફલાણા ખાને આવું શર્ટ પહેર્યું ને એટલે આપણે આવું શર્ટ પહેરીએ એવું આપણને હોય છે. ઘણીવાર તો લોકોની ચાલે લોકોના જોઈને બદલાઈ જતી હોય છે કે પેલો આવું ચાલે છે ફિલ્મ એટલે આપણે એવી ચાલ કરીએ. તો માણસનું આખું જીવન છે ને આમ દેખાદેખીમાં જ પસાર થતું હોય છે, પરંતુ પોતાનું ધ્યેય સ્પષ્ટ હોય ને ત્યારે પોતે એકલો હોય છતાં પણ એ કાર્ય કરી શકે. તો આ વર્ણી પોતાના જીવનમાં કેટલા સ્પષ્ટ હશે કે આ મારું કામ સાચું જ છે, એની અંદર કોઈ જ આવી રીતે ખોટું નથી, તો એ પોતે એકલા જઈ શકે. આપણને જો મનાય ને કે હું ભગવાન ભજું છું, એ સાચું કામ છે, આ satsang સાચો છે, સ્વામી સાચા છે, તો ભલે કોઈ ના આવે પણ આપણે આવીને બેસીએ સભાની અંદર. પણ આપણે ઘણીવાર દેખાદેખીથી જો આવતા હોઈએ તો કોઈ ના આવે તો આપણે ના આવીએ પાછા. પણ આપણને સ્પષ્ટપણે સમજાયું હોય ને તો આ ભક્તિ થઈ શકે એવી છે. અને સમજી જ લેવાનું કે આ માર્ગમાં કોઈ દિવસ સંગાત મળવાનો નથી. તમને થિયેટરમાં જવું હોય ને તો 5 જણ સંગાત આપનારા મળશે, હોટલમાં જવું હોય ને તો 10 જણ સંગાત આપનારા મળશે, પરંતુ મંદિરમાં આવવું હોય ને તો તમારે એકલાય જ આવવું પડશે, એમાં કોઈ સંગાત આવશે ને ઉલટાના 2 જણ પાછા પડનારા મળશે. હવે જવા દે કે કાલે કથા તો થવાની જ છે ને કે, પરંતુ આ કામ એકલા જ કરવું પડે એવું છે. તો આ વર્ણી પોતે એકલા નીકળેલા છે અને જે પરિસ્થિતિમાં નીકળ્યા એ પણ એક આ છઠ્ઠી વિશેષતા કે કેવી પરિસ્થિતિમાં એમણે ઘરનો ત્યાગ કર્યો. અષાઢ મહિનો શરૂ થઈ રહેલો છે, શુક્લ પક્ષના દિવસો ચાલી રહેલા છે અને આ ચોમાસાની અંદર પરિસ્થિતિ કેવી હોય, હરિલીલામૃતની અંદર લખ્યું છે કે જ્યારે ચોમાસું જગતમાં થાય ત્યારે જન કોઈ પરગામ ન જાય. કે ચોમાસું જ્યારે જગતમાં થાય ને ત્યારે માણસો એ જલ્દીથી મુસાફરીનો પ્રારંભ કરતા નથી. કેમ નથી કરતા એનું પછી વાત કરતા લખે છે કે જ્યારે ચોમાસું જગતમાં થાય ત્યારે જન પરગામ ન જાય, જાય વેપારી પરદેશ જેહ, આવે ઘેર ચોમાસે તો એહ, રાજા જીતવા જાય વિદેશ, વસે ચોમાસે આવી સ્વદેશ, જોગી પણ જાય જ્યારે ચાતુર્માસ, વસે એક સ્થળે સ્થિર વાસ, પંખી માળો રચી સ્થિર થાય, દૂર દેશ ચોમાસે ન જાય. પંખી હોય, રાજા હોય, વેપારી હોય, માણસ હોય, એ કોઈ પણ ચોમાસાની અંદર દૂર જવાનું પસંદ કરે નહીં. કેમ? કારણ કે ચોમાસાની અંદર ગમે ત્યારે વરસાદ પડે અને રસ્તામાં અટવાઈ જવાનું થાય, નદી નાળા છલકાઈ ગયા હોય એટલે પણ મુસાફરીમાં વિઘ્ન આવે, વળી ઝેરી જીવજંતુઓનો ત્રાસ પણ વધી જાય એટલે પણ મુસાફરી કોઈ પસંદ ના કરે. અને એવા ચોમાસાની અંદર જ્યારે બધા જ લોકો ઘરમાં પાછા આવે છે ત્યારે ઘનશ્યામ ઘરની બહાર નીકળે છે. આ જુઓ કેવું મનોબળ હશે શ્રીજી મહારાજનું, કેવી અંતરની અંદર નિર્ભયતા હશે, કેટલું બળ એમની પાસે હશે તો એ પોતે આ નીકળી રહેલા છે. તો આ પણ એમના ગૃહ ત્યાગની એ છઠ્ઠી વિશેષતા. આવી પ્રકારની વિશેષતાઓથી સભર આ Nilkanth વર્ણિનું વન વિચરણ હવે આરંભાઈ રહ્યું છે. એની સાતમી વિશેષતા એ જોવાની બાકી છે. સમય થઈ ગયો છે એટલે વિશેષ વર્ણિના વન વિચરણની વાતો આપણે આવતીકાલે કરીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ Nilkanth મ ભજે. શ્રીપતિમ સ્વામિનારાયણ નારાયણ નારાયણ Swaminarayan Narayan Narayan. Swaminarayan Swaminarayan. Swaminarayan Narayan Narayan. Swaminarayan Narayan Narayan. સજા.